નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, જે વિદ્યાર્થી મિત્રોને ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય એમના માટે આ વખતે માત્ર ઓનલાઈન પ્રવેશ જ રાખવામાં આવેલો છે, એટલે કે આ વખતે તમને ઓફલાઈન એડમિશન જે છે એ આપવામાં આવનાર નથી. તો જે અંતર્ગત પ્રવેશનો તબક્કો એક અને તબક્કો બે જે છે એ પૂરો થઈ ગયો છે, જેની અંદર રાઉન્ડ એકથી આઠ જે છે એ યોજવામાં આવ્યા હતા. ફાઇનલી આજે જે છે એ રાઉન્ડ આઠનું મેરિટ લિસ્ટ છે એ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. અને એના પછી જે વિદ્યાર્થીને ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય અથવા રાઉન્ડ એકથી આઠની અંદર એક પણ ઓફર જ ના આવી હોય એવા વિદ્યાર્થીઓ માટે પ્રવેશ માટેનો ખાસ તબક્કો જે છે એ જાહેર કરવામાં આવેલો છે, જેનો વિડીયો આપણે જે છે એ કાલે બનાવેલો હતો, પરંતુ હવે જે છે એ એનું સુધારેલો જે છે એ કાર્યક્રમ જાહેર કરવામાં આવેલો છે. તો એના વિશેની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને એડમિશનની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવી છે. હવે તમે કોલેજની અંદર આવી ગયા છો તો તમને તમામ અપડેટ્સ, કોલેજની તમામ અપડેટ્સ, પરીક્ષાની તમામ અપડેટ્સ પણ જે છે એ H N G U Study Point YouTube channel દ્વારા જ પૂરી પાડવામાં આવશે. તો એના માટે તમે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમે અહીંયા જોઈ શકો છો, GCAS online college admission બે હજાર પચીસ એડમિશનનો ખાસ તબક્કો સુધારેલો કાર્યક્રમ, એટલે કે એડમિશનનો જે છે એ ખાસ તબક્કો જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર રાઉન્ડ એકથી પાંચ થવાના છે. જે વિદ્યાર્થીઓને ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય એમને પણ તક આપવામાં આવનાર છે અને જે વિદ્યાર્થીઓને એક પણ ઓફર જ ના આવતી હોય એમને જે છે એ કોલેજ બદલવાની તક આ રાઉન્ડની અંદર આપવામાં આવે છે. અને કોલેજની અંદર એડમિશન મેળવવાની આ છેલ્લામાં છેલ્લી તક છે, કારણ કે આના પછી એક પણ રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવશે નહીં. સ્પેશિયલ રાઉન્ડ એકથી પાંચ જાહેર, ફોર્મ ભરવાનું રહી ગયું એમના માટે, ઓફર ના આવતી હોય એમને જે છે એ કોલેજ બદલવાની હોય એ તમામ વિદ્યાર્થીઓ માટે જે છે એ ખૂબ જ અગત્યનો આ રાઉન્ડ છે. એની સંપૂર્ણ માહિતી અને એનો આ સુધારેલો કાર્યક્રમ છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ લો, ગુજરાત કોમન એડમિશન સર્વિસીસ એટલે કે GCAS, Education Department, Government of Gujarat દ્વારા જે છે એ આ ઓફિશિયલ કાર્યક્રમ જાહેર કરી દેવામાં આવ્યો છે. પ્રવેશ પ્રક્રિયા બે હજાર પચીસ છવ્વીસ માટે ખાસ તબક્કાનું શેડ્યુલ. તો જે વિદ્યાર્થીઓને ફોર્મ ભરવાનું રહી ગયું હોય, હજુ સુધી ઓફર ના આવતી હોય, એટલે કે એક પણ કોલેજની અંદર એડમિશન ના મળ્યો હોય એવા વિદ્યાર્થીઓ માટે ખાસ તબક્કો જે છે એ જાહેર કરવામાં આવેલો છે. સ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓએ અનુસરવાના પગલાં, પ્રવેશનો ખાસ તબક્કો અહીંયા જે છે એ લખ્યું છે એ પ્રમાણે. તો જે વિદ્યાર્થીઓને પહેલાં ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય એમના માટે તમે જોઈ શકો છો, રજિસ્ટ્રેશન રાઉન્ડ તારીખ બે સાત બે હજાર પચીસથી ત્રણ સાત બે હજાર પચીસ. તો આ બે બીજી તારીખ અને ત્રીજી તારીખ આ તમને બે દિવસ આપવામાં આવેલા છે. જો તમારે ફોર્મ ભરવાનું રહી ગયું હોય તો તમે GCAS પોર્ટલ પર ફોર્મ ભરી શકો છો. આખું ફોર્મ કેવી રીતે ભરવું એ વિડીયોની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. એની અંદર તમારે quick registration કરવું, લોગિન કરી રજિસ્ટ્રેશન ફી, પ્રોફાઇલ, શૈક્ષણિક માહિતી ભરવી, યુનિવર્સિટી કોલેજ પ્રોગ્રામની પસંદગી કરી તમારી અરજી ચેક કરી GCAS પોર્ટલ પર સબમિટ કરવી. તો સૌપ્રથમ તમારે ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય તો quick registration કરવાનું છે. પછી ત્રણસો રૂપિયા જે ફી હોય છે એ ફી ભરી દેવાની છે. એના પછી તમારી પ્રોફાઇલ ડિટેલ્સ, શૈક્ષણિક માહિતી અને તમે કઈ કોલેજની અંદર એડમિશન, કયા કોર્સની અંદર એડમિશન મેળવવા માગો છો એ સિલેક્ટ કરી અને તમારી અરજી જે છે એ ફાઇનલ સબમિટ કરી દેવાની છે. અને ત્રણ સાત બે હજાર પચીસ પહેલાં તમારે આ કામ જે છે એ પૂરું કરી દેવાનું છે. એના સાથે સાથે જે વિદ્યાર્થીઓ એસસી, એસટી, ઓબીસી કેટેગરીમાંથી આવતા હશે એમને જે છે એ ફોર્મ વેરીફાઈ પણ કરાવવાની જરૂર પડશે. મોસ્ટ ઓફ જે જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમને ફોર્મ વેરીફાઈ કરવાની જરૂર નથી પડતી, પરંતુ જે બીજી તમામ કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમને ફોર્મ પણ વેરીફાઈ કરાવવું પડશે. તો વેરિફિકેશન રાઉન્ડ છે એ રજિસ્ટ્રેશન રાઉન્ડને સમાંતર બે સાત બે હજાર પચીસથી ચાર સાત બે હજાર પચીસ, એટલે કે તમારે જો અરજી વેરીફાઈ કરવાની જરૂર પડે તો ચાર સાત બે હજાર પચીસ પહેલાં અરજી જે છે એ વેરીફાઈ કરાવી દેવાની છે. GCAS પોર્ટલ પર સબમિટ કરેલ ઓનલાઈન અરજી તથા અસલ પ્રમાણપત્રનું વેરિફિકેશન નજીકના વેરિફિકેશન સેન્ટર પર કરાવો. તો તમારા ઘરની નજીકની જે પણ કોલેજ હોય ત્યાં મોસ્ટ ઓફ તમામ કોલેજની જે છે એ વેરિફિકેશન લિસ્ટ આપવામાં, વેરિફિકેશન સેન્ટર જે છે એ આપવામાં આવેલું છે. તો તમે ફોર્મ ભરી દો અને પછી તમારું જે વેરીફાઈનું સેક્શન જે છે એ રેડ કલરનું જ રહે તો તમારે કોઈ પણ નજીકની કોલેજમાં જઈ અને ફોર્મ જે છે એ વેરીફાઈ કરાવી દેવાનું છે. હવે આપણે વાત કરીએ કે જે વિદ્યાર્થીઓને તબક્કો એક પતી ગયો, તબક્કો બે પતી ગયો, એક પણ કોલેજ દ્વારા ઓફર જ નથી આપવામાં આવી અથવા એમણે જે કોલેજો પસંદ કરેલી છે એ કોલેજ દ્વારા ઓફર આપવામાં આવેલી નથી, તો એમના માટે તમે જોઈ શકો છો યુજી તબક્કા એક અને બે અન્વયે પ્રવેશ માટે બાકી રહી ગયેલા વિદ્યાર્થીઓ ચાર સાત બે હજાર પચીસના રોજ પોતાની ચોઈસ અપડેટ કરવી હોય તો કરી શકશે. તો તારીખ ચાર સાત બે હજાર પચીસ જે વિદ્યાર્થીને તબક્કો એક અને તબક્કા બેની અંદર એડમિશન મળ્યું નથી એમના માટે ખૂબ જ મહત્ત્વની તારીખ છે. આ તારીખે તેઓ ચોઈસની અંદર જઈ અને એમની જે છે એ કોલેજો બદલી શકે છે. એટલે કે ફોર એક્ઝામ્પલ તમે કોલેજ એ બી સી પહેલાં અને બીજા તબક્કા માટે પસંદ કરેલી હતી, પરંતુ આ કોલેજમાંથી તમને હજુ સુધી ઓફર આપવામાં આવેલી નથી, તો તમારે બીજી કોલેજો ઉમેરવી હોય D E F X Y Z, બીજી તમારે ગમે એટલી કોલેજો ઉમેરવી હોય તો તમે જે છે એ ચાર સાત બે હજાર પચીસના રોજ જે છે એ ઉમેરી શકો છો. તો તમારે ચાર સાત બે હજાર પચીસ આ તારીખ ધ્યાનમાં રાખવાની છે. જો તમને હજુ સુધી કોઈ પણ કોલેજ દ્વારા ઓફર આપવામાં આવેલી નથી તો તમારું ફોર્મ જે છે એ તમારે અનલોક કરી દેવાનું છે અને ફોર્મ અનલોક કર્યા પછી તમારે ચાર સાત બે હજાર પચીસના રોજ કોલેજ ચોઈસ જે છે એ બદલવાની છે. તમારે કોર્સ બદલવો હોય, યુનિવર્સિટી બદલવી હોય, તમામે તમામ કામ જે છે એ તમે તારીખ ચાર સાત બે હજાર પચીસના રોજ જે છે એ કરી શકો છો. પછી પ્રવેશ રાઉન્ડ ખાસનું જે છે એ મેરિટ લિસ્ટ તારીખ સાત સાત બે હજાર પચીસના રોજ જે છે એ જાહેર કરવામાં આવશે. GCAS પોર્ટલ પર ચોઈસ મુજબની ઓફર ચકાસવી, મળેલ તમામ ઓફર્સમાંથી પસંદગીની યુનિવર્સિટી, કોલેજ, પ્રોગ્રામની ઓફર ઓટીપીથી કન્ફર્મ કરવી, ઓફર લેટરની પ્રિન્ટ લેવી, પ્રવેશ માટે જે તે કોલેજ પર તમામ અસલ પ્રમાણપત્ર અને સ્વપ્રમાણિત પ્રમાણપત્રોના એક સેટ સાથે રિપોર્ટિંગ કરવું, કોલેજ ખાતે ઓટીપી અને ફી ભરી પ્રવેશ કન્ફર્મ કરવો. તો જે આ પ્રવેશ માટેનો ખાસ તબક્કોનો અંદર રાઉન્ડ એક છે એની અંદર સાત સાત બે હજાર પચીસના રોજ રાઉન્ડ એકનું જે છે એ ફાઇનલ મેરિટ જાહેર કરવામાં આવશે. તો તમારે ચેક કરી લેવાનું છે. તમારે ડેશબોર્ડ પર લોગિન કરી તમારી ગમતી કોલેજ દ્વારા તમને જે છે એ ઓફર આપી દેવામાં આવી હોય તો તમારે સૌપ્રથમ જે ગોલ્ડન કલરનું કન્ફર્મ ઓફરનું બટન દેખાતું હશે એના પર ક્લિક કરવાનું છે. જેવું તમે કન્ફર્મ ઓફર પર ક્લિક કરશો તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે. એ ઓટીપી તમારે જે છે એ GCAS પોર્ટલ પર સબમિટ કરવાનું છે. તો તમારો ઓફર લેટર તમે જે છે એ ડાઉનલોડ કરી શકશો. ઓફર લેટર ડાઉનલોડ કર્યા પછી તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ, અને તમારે તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટની એક એક ઝેરોક્સ સાથે ઓફર લેટરની એક પ્રિન્ટ લઈ અને તમારે જે છે એ જે કોલેજની અંદર તમે એડમિશન કન્ફર્મ કર્યું હોય ત્યાં પહોંચી જવાનું છે. ત્યાં જઈ જે તે કોલેજની જરૂરી ફી હોય એ ફી ભરી અને ઓટીપીથી તમારું એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું છે. પછી જે આ ખાસ તબક્કો જાહેર કરવામાં આવેલો છે એનો જે છે એ બીજો રાઉન્ડ છે એ તારીખ આઠ સાત બે હજાર પચીસના રોજ, એટલે કે બીજા રાઉન્ડનું ફાઇનલ મેરિટ લિસ્ટ આઠ સાત બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે અને એ જ દિવસે તમારે કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. ખાસ પ્રવેશ રાઉન્ડ ત્રણ નવ સાત બે હજાર પચીસના રોજ જે છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે અને નવ તારીખ મોડામાં મોડા સાંજે પાંચ વાગ્યા સુધીમાં તમારે જે તે કોલેજ ખાતે જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. પ્રવેશ રાઉન્ડ ચાર દસ સાત બે હજાર પચીસ, તો દસ તારીખે તમારે એ કોલેજની અંદર જઈ જે કોલેજનું એડમિશન તમે જે છે એ કન્ફર્મ કરો છો આ રીતે એ કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. અને ખાસ પ્રવેશ રાઉન્ડ પાંચ અગિયાર સાત બે હજાર પચીસ, તો આ પાંચમો રાઉન્ડ જે છે એ છેલ્લામાં છેલ્લો રાઉન્ડ રહેશે અને અગિયાર તારીખ જે છે એ તમારે એડમિશન મેળવવા માટેની છેલ્લામાં છેલ્લી તારીખ છે. જો તમારે ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય તો ત્રીજી તારીખ તમારા માટે છેલ્લી છે. ફોર્મ વેરીફાઈ કરવાનું બાકી રહી ગયું હોય તો ચાર સાત બે હજાર પચીસ તમારા માટે છેલ્લી તારીખ છે. તમારે જે છે એ કોલેજની પસંદગી બદલવી હોય, એટલે કે તમને ઓફર જ ના આવતી હોય, તો તમારા માટે પણ ચાર સાત બે હજાર પચીસ ખૂબ જ મહત્ત્વની તારીખ છે. પ્રવેશ રાઉન્ડ એક સાત સાત બે હજાર પચીસ, પ્રવેશ રાઉન્ડ બે આઠ સાત બે હજાર પચીસ, પ્રવેશ રાઉન્ડ ત્રણ નવ સાત બે હજાર પચીસ, પ્રવેશ રાઉન્ડ ચાર દસ સાત બે હજાર પચીસ અને ખાસ પ્રવેશ રાઉન્ડ પાંચ અગિયાર સાત બે હજાર પચીસ. આના પછી તમને કોઈ પણ રીતે એડમિશન મેળવવા માટેની તક ઓફલાઈન પદ્ધતિથી કે ઓનલાઈન પદ્ધતિથી આપવામાં આવશે નહીં. તો તમારે એડમિશન મેળવવાનું હોય તો તમારા માટે આ છેલ્લામાં છેલ્લી તક છે. તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો, હું ચોક્કસથી તેનો જવાબ આપી દઈશ. મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે GCAS પોર્ટલ પર એડમિશન મેળવવા માટે ખાસ તબક્કો જાહેર કરવામાં આવ્યો છે એના વિશેની માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.